નમસ્કાર મિત્રો, જય હિન્દ. શું તમે પણ પોલીસ કોન્સ્ટેબલ બનીને તમારા શરીર પર એક ખાખી વર્દી સજાવવા માંગો છો? સપનું તો જોરદાર જોયું છે, પણ ગ્રાઉન્ડ પર જતાં જ પરસેવો છૂટી જાય છે? જો જવાબ હા હોય તો આજનો આ વિડિયો તમારા માટે ગેમ ચેન્જર સાબિત થવાનો છે. આજે હું તમને રનિંગની એવી પ્રેક્ટિકલ ટ્રિક્સ આપવાનો છું કે જો તમે એને ફોલો કરી લીધી તો પરીક્ષાના દિવસે તમે દોડ પૂરી કરશો જ, એની ગેરંટી છે. તો મિત્રો, આ કોઈ સામાન્ય વાતો નથી, આ તમારા જીતવા માટેનો પ્લાન છે, એટલે ધ્યાનથી સાંભળજો. સૌથી પહેલાં એક વાત મગજમાં બેસાડી લો કે પોલીસની દોડ એ માત્ર પગની તાકાત નથી, એ 80% મગજની રમત છે. ઘણા મિત્રો ગ્રાઉન્ડ પર એટલે ફેલ નથી થતા કે એમનો સ્ટેમિના ઓછો છે, પર એટલે ફેલ થાય છે કારણ કે એમનું મન હારી જાય છે. જ્યારે તમે ગ્રાઉન્ડ પર હો અને છેલ્લા બે રાઉન્ડ બાકી હોય, ત્યારે પગ કહેશે કે બસ હવે અટકી જા, પણ ત્યારે તમારા મગજે ઓર્ડર આપવો પડશે કે ના, જ્યાં સુધી ફિનિશ લાઇન નહીં આવે ત્યાં સુધી અટકવાનું નથી. યાદ રાખજો, જે મનથી જીત્યો એ મેદાન જીત્યો. હવે વાત કરીએ ટેકનિકની. રનિંગ માટે સૌથી પહેલી અને મહત્વની વસ્તુ છે તમારા શૂઝ. મિત્રો, પ્લીઝ કેનવસના કે સાવ પાતળા તળિયાવાળા બૂટ પહેરીને દોડવાની ભૂલ ન કરતા. આનાથી તમને થોડા જ દિવસમાં શિન પેઇન એટલે કે નળિયાનો દુખાવો પડશે. સારા સ્પોર્ટ્સ શૂઝ લો જેમાં નીચે ગાદી એટલે કે કુશનિંગ સારું હોય. આ એક નાનકડી બાબત તમારું રનિંગ સુધારી શકે છે. હવે દોડવાની સાચી રીત કઈ? ઘણા મિત્રોને મેં જોયા છે કે તેઓ દોડતી વખતે નીચે જમીન પર જોઈને દોડે છે અથવા ખભા બહુ ઉછાળે છે. આ ખોટું છે. તમારી નજર હંમેશા સામે લગભગ 20 ફૂટ દૂર હોવી જોઈએ. માથું સીધું રાખો અને ખભાને એકદમ ઢીલા છોડી દો. હાથની મુઠ્ઠી હળવી વાળીને રાખો અને હાથને કાંડા પાસેથી 90 ડિગ્રીના ખૂણે ચલાવો. હાથ જેટલા લયમાં ચાલશે, પગ એટલા જ રિધમમાં આવશે. બીજી મહત્વની વાત, આખા પગને ધડામ દઈને જમીન પર ન પછાડો. પગનો વચ્ચેનો ભાગ એટલે કે મિડ ફૂટ પહેલાં જમીન પર અડવો જોઈએ અને પછી પંજાથી પુશ લેવાનું છે. જો તમે માત્ર એડી પર દોડશો તો ગોઠણ દુખશે અને માત્ર પંજા પર દોડશો તો પિંડીઓ ભરાઈ જશે. સૌથી મોટો પ્રશ્ન જે બધા પૂછે છે, સાહેબ, શ્વાસ ચડી જાય છે, શું કરવું? મિત્રો, જ્યારે તમે ઝડપથી દોડો છો ત્યારે શરીરને વધુ ઓક્સિજન જોઈએ છે. માત્ર નાકથી શ્વાસ લેવાની જીદ છોડી દો. જ્યારે થાક લાગે ત્યારે નાક અને મોં બંને ખુલ્લા રાખો, નેચરલી શ્વાસ લો. પણ હા, શ્વાસ છાતીમાં નહીં, પેટમાં ભરવાનો પ્રયત્ન કરો અને શ્વાસ બહાર કાઢવા પર વધુ ફોકસ કરો. જેટલો કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢશો એટલી જ તાજી હવા અંદર જશે અને થાક ઓછો લાગશે. હવે આવે છે સ્ટ્રેટેજી. 5 કિલોમીટરની દોડ એ કોઈ સ્પ્રિન્ટ નથી. વિસલ વાગે એટલે પહેલા જ રાઉન્ડમાં ઉસેન બોલ્ટ બનવાની કોશિશ ન કરતા. આ ભૂલ ઘણા કરે છે અને બીજા કિલોમીટરે હાંફી જાય છે. શરૂઆતના એક બે રાઉન્ડમાં શરીરને ગરમ થવા દો, એક નોર્મલ સ્પીડ પકડો. ભલે કોઈ આગળ નીકળી જાય, ગભરાશો નહીં. વચ્ચેના રાઉન્ડમાં એક કોન્સ્ટન્ટ સ્પીડ જાળવી રાખો, લાંબા ડગલા ભરો અને જ્યારે છેલ્લો 1 કિલોમીટર કે છેલ્લો રાઉન્ડ બાકી હોય ને, ત્યારે તમારી અંદરના સિંહને જગાડજો. ત્યારે પગ દુખે તો દુખવા દેજો, શ્વાસ ફૂલે તો ફૂલવા દેજો, પણ છેલ્લે તો તમારે સ્પ્રિન્ટ મારીને જ પૂરું કરવાનું છે.
ખોરાકમાં પણ થોડું ધ્યાન આપજો. પોલીસની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીનો સાચો મિત્ર એટલે દેશી ચણા અને ગોળ. રાત્રે પલાળેલા ચણા અને ગોળ સવારે દોડ્યા પછી ખાવાથી ઘોડા જેવી તાકાત આવે છે અને શ્વાસ ઓછો ચડે છે. દિવસમાં 3-4 લીટર પાણી પીવાનું રાખજો, જેથી સ્નાયુ ખેંચાય નહીં. અને હા, પરીક્ષા સુધી તળેલું અને બહારનું ખાવાનું બિલકુલ બંધ કરી દેજો. જો તમને શિન પેઇન એટલે કે નળિયાનો દુખાવો થાય તો ગભરાતા નહીં. બરફનો શેક કરજો અને પ્રોપર સ્ટ્રેચિંગ કરજો. દોડ્યા પછી 10 મિનિટ કૂલ ડાઉન અને સ્ટ્રેચિંગ કરવું ફરજિયાત છે, નહીંતર બીજે દિવસે દોડવાની મજા નહીં આવે. અંતે એટલું જ કહીશ કે મિત્રો, જ્યારે પણ ગ્રાઉન્ડ પર થાકી જાઓ, હિંમત તૂટવા લાગે, ત્યારે એક ક્ષણ માટે આંખો બંધ કરીને તમારા માતા પિતાનો ચહેરો યાદ કરજો. યાદ કરજો કે એમણે તમારા માટે કેટલા સપના જોયા છે. એમની આંખમાં ખુશીના આંસુ જોવા માટે તમારે આટલું કષ્ટ તો વેઠવું જ પડશે. આ વર્દી મફતમાં નથી મળતી, એના માટે તપવું પડે છે અને મને વિશ્વાસ છે કે તમે તપવા માટે તૈયાર છો. કાલ સવારથી જ આ ટિપ્સ સાથે ગ્રાઉન્ડ ગજવવાનું શરૂ કરી દો. જીત તમારી જ છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. Wish you all the best. જય હિન્દ, જય ભારત.